Welcome. તો આજે આપણે બનાવીશું રીંગણાનો ઓળો. તેના માટે જોઈશે મોટા રીંગણા, 2 ટમેટાં, લીલી ડુંગળી, લસણ અને કોથમીર. આ બધી વસ્તુઓ તો કમ્પલસરી છે ઓળો બનાવવા માટે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો આવી રીતે ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર જ રીંગણા શેકી લેવાના છે અને જ્યાં કાચી સાઈડ રહી જાય તમારે ફેરવતા જવાના છે. તો આવી રીતે રીંગણા શેકતા જઈ બધી બાજુ ફેરવી લેવાના છે અને ત્યાં સુધી રીંગણા શેકાય છે ત્યાં સુધી આપણે લીલી ડુંગળી સમારી લઈએ. તો આવી રીતે ઉપરથી કાપા મૂકી અને લીલી ડુંગળી સમારી લેવાની છે. જો તમારા પાસે લીલી ડુંગળી અવેલેબલ ના હોય તો સૂકી ડુંગળી પણ તમે એડ કરી શકો છો, તેનો પણ સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને રીંગણાના ઓળામાં તો લસણ અને ડુંગળી વગર ઓળો સારો બનતો જ નથી, તેના માટે ફરજિયાત છે. તો લસણ પણ થોડું વધારે લેવાનું છે જેથી કરીને ઓળો સ્વાદિષ્ટ બને. તો આવા શિયાળાની ઠંડીમાં ડુંગળી અને લસણવાળો ઓળો બનાવીએ અને બાજરાનો રોટલો હોય તો ખૂબ જ મજા પડે. તો ડુંગળી સમારાઈ ગઈ છે. હવે જે આ લસણની કળીઓ છે તેના નાના નાના ટુકડા કરી દઈએ તો એમનો સ્વાદ એકદમ સરસ આવશે ઓળામાં અને સાથે રીંગણા પણ શેકાઈ રહ્યા છે. તો અહીં લસણના ટુકડા થઈ ગયા છે. તો હવે રીંગણા પણ શેકાઈને તૈયાર થઈ ગયા છે. જોઈ લેવાના, જે બાજુ કાચી કાચી સાઈડ રહી ગઈ હોય તો ત્યાં તમારે શેકી લેવાના, નહીંતર પછી કાચું લાગશે અને તેનો છૂંદો બરાબર નહીં થાય. સાથે સાથે આપણે 2 ટમેટાં લીધા હતા તેને પણ સમારી દઈએ, એટલે લસણ, ડુંગળી અને ટમેટાં સમારીને તૈયાર છે. બરાબર છે. તો જો 2 ટમેટાં તમે નાખો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને આ 3 રીંગણામાંથી લગભગ 2થી 3 વ્યક્તિઓને થઈ જાય છે. તો રીંગણા ખૂબ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે ધ્યાનથી ગેસ બંધ કરી અને રીંગણા લઈ લેવાના છે. એ ધ્યાન રાખવું કે દાજી ના જવાય. તો હવે ઠંડા પાણીથી આપણે રીંગણાને થોડા ઠંડા કરીશું, કેમ કે જો ગરમ ગરમ એની છાલ ઉતારશું તો દાજી જવાય છે. તેથી થોડો સમય રાહ જોઈ અને પછી તેની છાલ આવી રીતે ઉતારી લેવી. બને ત્યાં સુધી જે આ કાળી પડી ગયેલી રીંગણાની છાલ છે તે કાઢી લેવી. તો આવી રીતે છાલ ઉતારતા જઈ અને રીંગણાનો છૂંદો કરી લેવાનો છે. છાલ એમ તો તરત ઉતરી જાય છે અને તમને ગરમ ન લાગે એનું ધ્યાન રાખવું. અહીં મને બહુ ગરમ ન હતું લાગતું, કેમ કે મેં ઠંડુ પાણી રેડ્યું હતું. વરાળ દેખાય છે પણ એટલું બધું ગરમ મને નહોતું લાગતું. તો આવી રીતે રીંગણાની છાલ કાઢી અને પછી આપણે એનો છૂંદો કરીશું. બરાબર છે.
હવે રીંગણાને આવી રીતે ચાકુથી કાપી લેવાના છે. તેના ડીટીયા અને ડીટીયામાં પણ જે છે રીંગણાનો ભાગ તે આપણે લઈ લેવાનો છે અને જોઈ લેવાનું કે રીંગણું એક પણ સડેલું નથી અને અંદરથી કોઈ ઈયળ કે કંઈ જીવાત તો નથી ને, એ આવી રીતે ખોલીને જોઈ લેવાનું, પછી જ તેનો છૂંદો કરવાનો. તો આવી રીતે પહેલાં ચાકુથી, અને અમે તો ક્યારેક ગ્લાસનો પણ ઉપયોગ કરીએ છીએ આવી રીતે, તેનાથી સરસ રીંગણાનો છૂંદો બની જાય છે અને એકદમ એક રસ રીંગણાનો છૂંદો બની જાય છે અને ઓળાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો ગ્લાસથી આવી રીતે છૂંદો કરી લેવો. હવે એક કઢાઈમાં અહીં મેં એક મોટો ચમચો એટલું તેલ લીધેલું છે. થોડું તેલ વધારે નાખીએ તો ઓળાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે તેલમાં આપણે લસણના ટુકડા બધા જ એડ કરી દેવાના છે અને લસણના ટુકડા થોડા ગરમ થઈ જાય પછીથી આપણે ડુંગળી એડ કરીશું. અને આ અહીં મેં લીલું લસણ પણ નાખ્યું છે. લીલું લસણ જો ઓળામાં હોય તો એનો સ્વાદ એકદમ સરસ લાગે છે. જે લીલું લસણનો નીચેનો ભાગ છે છેલ્લે આપણે નાખીશું. હવે આ લીલી ડુંગળી સમારેલી હતી તેને સાંતળી દઈશું અને અહીં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હવે આ લસણ અને ડુંગળીને એકદમ પાકવા દેવાના છે અને ડુંગળી થોડી નરમ થઈ જાય ત્યાં સુધી એને સાંતળવા દેવાની છે. કેમ કે ઓળો એને બનાવતા વાર નથી લાગતી અને એને ચડવા દેવાનો નથી હોતું, પણ આપણે ડુંગળીને થોડી ચડવા દેવાની જેથી એનો કાચો સ્વાદ ના આવે. તો આપણી ડુંગળી ગળી ગઈ છે અને સોફ્ટ થઈ ગઈ છે, પાકી ગઈ છે. તો આવી રીતે એને 2 મિનિટ સુધી ડુંગળીને અને લસણને પાકવા દેવાના છે. તો હવે જોઈએ તો ડુંગળી એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે ટમેટાં એડ કરીશું અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા નાખવાનો સમય થઈ ગયો છે. તો એમાં 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું મેં એડ કર્યું છે, અડધી ચમચી હળદર અને ઓળું થોડુંક તીખું બને તો સ્વાદિષ્ટ લાગે છે, તેથી અહીં મેં 1થી 1.5 ચમચી જેટલો મરચું પાવડર એડ કર્યો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ધીમો ગેસ રાખી અને આવી રીતે મિક્સ કરી દેવાનું, જેથી ટમેટાં, ડુંગળી અને બધો મસાલો એકી સાથે મિક્સ થઈ જાય. બરાબર છે. હવે આ મિશ્રણને આપણે થોડીવાર 1થી 2 મિનિટ જેટલું પાકવા દેવાનું છે, જેથી મસાલાનો અને ટમેટાનો કાચો સ્વાદ ના આવે. હવે આ એક સિક્રેટ પદ્ધતિ ઓળો બનાવવાની છે ને જૂના સમયમાં આવી જ રીતે ઓળો બનાવતા હતા. અહીં મેં પ્યોર લોખંડનો તવીથો લીધો છે જે થોડો મોટો છે સાઇઝમાં, અને એને ગેસ ઉપર આવી રીતે ગરમ કરી લેવાનો છે. 2થી 3 મિનિટ જેટલું આને ગરમ કરશો એટલે તેનો રંગ પણ બદલી જશે લોખંડનો અને એકદમ ગરમ થઈ જશે. અને પછી ઢાંકણું ખોલી અને આપણે જોઈશું, આ બધો મસાલો એકરસ થઈ ગયો છે. હવે રીંગણાનો ચૂંદો આપણે એડ કરી દેવાનો છે. આવી જ રીતે બધો જ રીંગણાનો ચૂંદો એડ કર્યો અને હવે જે ગરમ કરેલો તવીથો છે તેનાથી આપણે ચલાવી અને એકસાથે મિક્સ કરી દેવાનું છે. આ ગરમ ગરમ તવીથો છે એનાથી મિક્સ કરી અને ઓળો બનાવશો તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તમે જોઈ શકો છો તવીથો કેટલો ગરમ છે અને તેમાંથી ધુમાડો નીકળે છે. અને આ જોઈને જ, આ પદ્ધતિથી તમે બનાવશો તો આ પદ્ધતિ જોઈને જ તમને ખાવાનું બહુ જ મન થશે અને ખૂબ જ સ્વાદિષ્ટ ઓળો બનશે. ગરમ ગરમ તવીથો આપણે ઉપયોગ કરી અને મિક્સ કરીશું તો મસાલો પણ એકદમ પાકી જશે અને જાણે કે ચૂલા ઉપર આ ઓળો બનાવ્યો છે એવો જ સ્વાદ આવશે. 100% ગેરંટી સાથે કહું છું કે આ રીતથી જો તમે બનાવશો તો ખૂબ જ સ્વાદિષ્ટ આવશે. લોકો તમને પૂછશે કે આ કઈ રીતે બનાવ્યો છે અને કઈ રીતની રેસીપી હતી. તો બધો જ ઓળો મિક્સ થઈ ગયો છે. હવે રીંગણાના ઓળાને બહુ ચડવા દેવામાં આવતો નથી. 1થી 2 મિનિટ સુધી ગેસ પર રાખવાનો હતો ધીમી આંચ પર. લીલી કોથમીર એડ કરીશું અને લીલું લસણ પણ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો રીંગણાનો સ્વાદિષ્ટ ઓળો. તો આવી ઠંડીમાં જો આ મેથડથી તમે ઓળો બનાવશો તો બધા જ પૂછશે કે કેવી રીતે બનાવ્યો. તો અહીં રીંગણાનો ઓળો છે, ખીચડી છે અને કેરીનો ગળ્યો ચૂંદો છે અને બાજરાનો રોટલો છે. જો શિયાળાની ઠંડીમાં આવી થાળી હોય અને આવી ડીશ હોય વાળુની, તો જમવાની એકદમ મજા આવે અને બધા જ વખાણ કરશે. તો મળીશું આપણે નેક્સ્ટ વાનગીમાં, નેક્સ્ટ વિડીયોમાં. ટાટા.